આપણે હાઇડ્રાની અંદર બેઠા છે. આ હાઇડ્રાની અંદરના કંટ્રોલ છે બધા. આગળથી ભાઈ આપણે બાજુ સર્વિસ રોડમાંથી યુટર્ન મારીને ઓલી બાજુ જાવ. ભાઈ અને ફોન કર્યો છે કે હજી થોડાક આગળ જંગલમાં, તો જંગલમાં આગળ જઈને આને કહું કે મારે નહીં, આમાં ભાઈ ભગાઈ. આપણે જંગલ વિસ્તાર ચારી બાજુ કઈ શકીએ જેમ તમને દેખાડ્યો, ક્યાંય કઈ છે નહીં, અમે ત્રણ જ છે. આ બાજુ કેવું હતું ને કાપી કાપીને બધું કેવું કરી નાખ્યું. અહીંયાથી મૂળિયું કાઢી લીધું. હવે એક આ છે છેલ્લો દાંડીયો રહ્યો છે. અહીંયાથી આ મશીન જે આપણે લોડ કર્યું છે ને એનું ભાડું આપણે તેતાલીસ હજાર આસપાસ છે અને ખાલી કરવા ભરવા ભાત બનાવી લીધા છે. ભાતની અંદર શું વસ્તુની કમી છે. જય દ્વારકાધીશ બધાને, જય મા મોગલભાઈ. આજે આપણો નવમો દિવસ છે, દિવસ આપણે પડતો ગયા. તો અત્યારે ફાઇનલી આપણે સવારના વાગી ગયા છે સાડા નવ અને આજે આપણે ફરવા જાય છીએ અહીંયાથી આપણે હુબલીની બાજુમાં આપણે ધારવાર ઊભા હતા અને ધારવારથી જે લોકેશન છે અત્યારે આપણે ભરવાનું એ ત્રીસ કિલોમીટરનું છે. તો હમણાં આપણે અહીંયા આગળ જાય અને ત્યાંથી આપણે મશીનરી લોડિંગ કરી અને નીકળવાનું છે. વાદળા ઘેરાઈ ગયા છે ને આપણે સીધો જ હાઈવે પકડવાનો છે. પાછું આપણે આ બાજુ આવવાનું થતું નથી, ત્યાંથી લોડિંગ કરીને સીધું જ નીકળી જવાનું છે. નીકળી ગયા છે આપણે ભાઈ. બેલગાંવ બેલગાંવ. ભાઈ આપણે ચા નહોતી પીધી કારણ કે ત્યાં ચા સારી નથી મળતી. તો આગળ આ બીજી હોટલ આવી જાય, ઘણી બધી ગાડીઓ પડી છે. તો આમાં નામ તો કાંઈ પાછા જોઈને ખબર નથી પડતી, પણ અહીંયા જાય પછી જોઈએ શું છે હકીકત. તો ચા પીએ પેલા મોર્નિંગની. હોટલની લોકેશન ભાઈ જોરદાર વ્યૂમાં આવે છે. જો આપણે અહીંથી ઢાર જે ઉતરીએ ને એટલે આપણે સીધી દેખાય નારિયેલી ને બધું એવું લોકેશન છે ને સીધી જ સામે હોટલ દેખાય છે, પણ કાંઈ નામ નથી દેખાતું. કાંઈ વાંધો નહીં, હાલો પીએ ચા પાણી. આ ટાઈપની ચા છે અને હોટલ સારી છે, એમાં કાંઈ વાંધો નથી, પણ ચા ને એ બધું ટૂંકમાં નથી ઠીક ઠીક આપણે. સાચી વાત છે, આ બાજુનો દૂધ જ આવો છે કારણ કે આપણે બનાવીએ તો અહીંયા આવી જ થાય. તો ભાઈ આપણે એક નંબર ભંગાર ચા પી લીધી છે અને થઈ ગયા અહીંયાથી હાલતા. જો કે મેં તો ચાર પાંચ ઘંટા ભર્યા છે, બાકી પીધી નથી. હા ભાઈ, આપણે સીધો પૂના મુંબઈ હાઈવે છે. કેમ છે હાઈવે નું કામકાજ કેજો તમે. એક બાજુ સિમેન્ટ નો ને એક બાજુ ઓલો બે રોડ છે. સર્વિસ રોડ થી ઉતારી લીધી છે નીચે આપણે. ભાઈ બેલગાવી કરીને આવ્યું છે, દસ વાગ્યા છે ને આપણે આ કર્ણાટક બેલગાવી કરીને છે ને અહીંયાથી આપણે કરવાના છે મશીનરી લોડિંગ. આગળથી ભાઈ આપણે બાજુ સર્વિસ રોડમાંથી યુટર્ન મારીને ઓલી બાજુ જવાનું છે. બે કિલોમીટર આગળ ભાઈ આપણે યુટર્ન મારવા આવવો પડ્યો, ટર્ન મારીને.
કેમ છે ભાઈ વ્યૂ કેમ છે? રોડ એમ છે ને વ્યૂ એમ છે, કાંઈ ઘટે નહીં, બધું હરખું. તો ભાઈ આપણું લોકેશન અહીંયા પૂરું થઈ ગયું છે સિંગલ પટ્ટી રોડ ઉપર. આજુબાજુમાં ક્યાંય કંઈ છે નહીં, ખેતર છે ને માન માન ગાડી આવી છે. તો ફોન કરીએ પાલટીને. ભાઈ અને ફોન કર્યો છે કે હજી થોડાક આગળ જંગલમાં, તો જંગલમાં આગળ છે મારે નહીં, આમાં ભાઈ ભગાયો હોય રસ્તો નથી. આગળ એક રિક્ષા ગઈ ભાઈ, એની પાછળ પાછળ જવા દે. એ ભાઈ આગળ રિક્ષા ઊભી છે અને આ કંપની છે, અહીંયાથી આપણે બધું લોડિંગ કરવાનું થાય. કેવું મશીનરી હોય છે એ જોવાનું રહ્યું આપણે. આ ટાઈપથી ભાઈ આખી કંપની છે અને અહીંયાથી કંઈક એકાદ હવે મશીન લોડ કરવાના છે, ક્યાં હોય. આ મશીન છે ભાઈ આખું ગોળ બનાવવાનું, ગળ આપણે કહીએ ને ગોળ, તો ગોળ બનાવવાનું મશીન છે આખે આખું ને. આ આપણે અહીંયાથી લોડિંગ કરવાનું છે ગાડીની અંદર. તો કઈ રીતે થાય, ખુલીને થાય કે એ જોવાનું રહ્યું આપણે. ખોલવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે, બધા સ્પેર પાર્ટ નોખા કરીએ, જોઈએ કેટલા ખુલે છે અને કેવી રીતે આવે છે. બાવીસથી ત્રેવીસ ટન જેવો વજન છે મશીનની અંદર. એ ભાઈ મશીન ખુલે છે, આ ભટક્યું છે, આમાં બધે ગોળ આપણે કંઈ પાકતો હોય ને એવી જો આખી મોટી મસ્ત એવી કંપની છે. વાવ, આ બધા ગોળના ખાના. ભાઈ આ ટાઈપથી નાખી કંપની છે, પણ ટૂંકમાં અત્યારે થઈ ગઈ છે બંધ, તો એનું મશીન આપણે કરવાનું છે લોડિંગ. એ લોકો ખોલે છે, તો હમણાં આપણે હાઇડ્રાને ફોન કર્યો છે, હાઇડ્રો આવે છે એટલે અહીંયા લગાડી. ટૂંકમાં એ લોકો જ ફોન કર્યો છે હાઇડ્રાને, તો હમણાં હાઇડ્રો આવે લગાડી દે, ગાડી લગાડી દે અને કરીએ લોડિંગનું કામ ચાલુ. કદાચ આપણે આજના આ આખો દિવસ આપણો આમાં ને વયો જાય એવું લાગે છે, કારણ કે મશીન છે બહુ મોટું, એટલે ખોલીને બધા સ્પેર પાર્ટ નોખા કરીને હાઇડ્રેથી લોડિંગ કરશે તો લગભગ હાન થઈ જાય. તો ભાઈ હાઇડ્રો ને એ બધું આવી ગયું છે, તો ગાડીને આપણે લઈ લેવું અહીંયાથી આગળ લઈને સીધી અંદર. ગાડીએ લાગી ગઈ છે ને હાઇડ્રો એનું કામ ચાલુ છે, મશીન અડધા ખુલી ગયા છે, તો કરી નાખશે હમણાં લોડિંગ. ની કામગીરી થઈ ગઈ છે ચાલુ. જો હાઇડ્રેથી મંજા છે મશીન ઉતારવા. બાર વાગી ગયા છે, હવે આપણે જોવાનું છે કેટલા વાગે આપણું લોડિંગ થાય છે. ગાડી ખોલી ખોલીને મંડ્યા છે નાખવા બધા. વાહ, એક મશીન આપણે ઝીણકું કેવું કહી શકીએ ચડાવી દીધું છે ને બાકીના જે કટકા કરવાનું કામકાજ ચાલુ છે. જો છાટા કોક કોક ચાલુ થયા માથેથી.
પાછો ભાઈ બીજો ભાગ કાઢી નાખ્યો છે. હવે ઓને હેઠે મૂકી અને એમાં નીચે પાયો છે એ ગ્રાઇન્ડરથી કટિંગ કરી નાખે. એટલે ભાઈ એમ તો તાકાતવારીનો જો જમીનમાંથી કાઢી લે મશીન આખું. માયરો ઉપર ઉકરો. તો ભાઈ એ રીતના એની એની રીતના ટૂંકમાં બધા લોકો કાપે છે ને. આપણે ત્યાં ગાડીએ બાર વાગી ગયા છે તો કંઈક ચોખા વોખા બનાવીએ ત્યાં તો એ કટિંગ કુટિંગ કરી નાખે ને લોડિંગ એ કામકાજ બધું ચાલુ છે. એટલે આપણા મહેમાન છે એ અંદર છે, એ બકાલનું સુધારે છે. ભરાતા ભરાતા ભાઈ પિચોતેર પ્રકારના શું કહેવાય આપણે મુશ્કેલીનો સામનો કરવો જો. હા, નીકળે નથી નીકળતો ને તૂટી જાય ને જો આ હાઇડ્રાના ઉપરનું એંગલ નડે છે, હવે અહીંયા અડી જાય છે, મોટર ઉપાડી નથી શકતો. તો હવે હમણાં કંઈક એની વ્યવસ્થા કરવી જોઈએ. આવી ગયા છે આપણા મહેમાન. વાહ, સુધારે છે ડુંગળી બટેકા ને ટમેટા.
ડુંગળી થઈ રહી છે.
ડુંગળી થઈ રહી છે, આ ડુંગળી નહીં આવે.
તો આજે ડુંગળી નહીં આવે.
વાહ, કાંઈ વાંધો નહીં. તો આ જે આવે મરચું બટેકું ટમેટું હોય એટલે ઘણું હમણાં વઘારી નાખશું.
હમ
પેટ ભરવાથી કામ છે અત્યારે. શું હોય અહીંથી નીકળી જાય એટલે ભયો ભયો.
પેટ ભરવાથી કામ.
અમારું લસણ સુધારાઈ ગયું છે ને વાં જો ઓલા એક ઉપરનો આખે આખો પતરાનો સેટ કાઢી નાખ્યો છે. હા, મૂક્યું ટોપિયું ને નાખી દઈએ થોડુંક આપણી પાસે તેલ ને કરી નાખીએ ચપટી એક ચોખા અને બપોરા કરી લઈએ એટલે કાર્યક્રમ પૂરો થાય. શું ગયા છે ભાઈ, શાંતિ ને?
હો, આજ તો ગાડી ભરાઈ છે.
તો વાંધો નહીં. આજ તો ગાડી ભરાય, હવે તો મોજ મોજ હોય ને.
હમણાં ખાઈ પીને ગાડી ભરાઈ જાય ને એટલે તમે બે હુઈ જાજો, પછી હું હું ને ગાડી છે.
બરોબર હે, કાંઈ વાંધો નહીં. હું તો તું કે ત્યાં હોઈ જાઉં, કે તો હજી ટોપી હેઠે ઉતારીને હોઈ જાવ આપણે કઈ.
ના, તમે જમી કરીને હુઈ જાઓ એટલે તમને નીંદર સારી આવે.
તો ઠીક. એક તો આ માટે મારે ખડમાં જો જાય મરચું લહણ નાખીને ભાઈ એવી તરરાટી બોલે ને. અહીંયાથી આ મશીન જે આપણે લોડ કર્યું છે ને એનું ભાડું આપણે તેતાલીસ હજાર આસપાસ છે અને ખાલી કરવા ભરવાનું કોઈ પણ છે નહીં. આ અહીંયાથી મહારાષ્ટ્રનું છે એટલે ખાલી કરવા ભરવાનો મેઇન વસ્તુ છે કે આપણી કોઈ જાતનો ખર્ચો છે નહીં. આથી આપણે જે ભાડું લઈને આવ્યા હતા એ પિસ્તાલીસ આસપાસ હતું, એટલે ટોટલ સમજી લ્યો ને કે એ આપણે એક લાખ ને પાંચ હજાર આસપાસનું ભાડું હતું. એટલે આખે આખો હું તમને તમામ ખર્ચો દેવાનો છું છેલ્લે છેલ્લા વિડીયોની અંદર, પણ આ તો તમને કહેતો જાઉં છું. ખાલી કરવા ભરવાનો અત્યારે આનો કાંઈ ખર્ચો નથી. આ મહારાષ્ટ્રનું આપણે જે લોડિંગ કરીએ છીએ અહીંયાથી, જે આપણે આશરે સાડા પાંચસો કિલોમીટરનું અત્યારે અહીંયાથી ડિસ્ટન્સ છે.
પેલા તો આપણે બનાવી લઈએ ગાયો જમવાનું. ટમેટા ને બટેકા નાખી દીધા છે ભાઈ. હવે ચટણી, ધાણા જીરું, મીઠું ને હળદર ને એ બધો મસાલો નાખી દે. તકલીફ એ છે કે આપણી પાસે ચટણી નહીં કંઈ છે નહીં, ખાલી ટૂંકમાં ચટણી એક ખાલી થઈ ગઈ છે, બાકીના બધા મસાલા છે. તો વગર ચટણી ગરમ મસાલો નાખીને થોડી તીખા કરી નાખીએ. હવે દેવું મારે પાકવા આપણે ઘડીક વાર બિરબલની ખીચડી પાકે છે ભાઈ, મસ્ત વ્યવસ્થિત. ને વાં ગયા ભટા ભટી બોલે છે ભાઈ, કઈ ખબર નથી કેવી રીતે મશીન આજુ પ્રમાણે એક પડી ગયું, લગભગ ધડાકો થયો તો ફૂલ. એટલે મેં કીધું આની માથેથી આને ઓલાને વધારે ધડાકા થાય એમ ગયો કે ભાતનું ટોપી ઉતારી લઈને ભાઈ ટોપીઓ પડી જાય. હવે ચોખાઈ નથી, ચટણી નથી, કઈ નથી. એ ઓલી બાજુ આપણે જોઈએ ને તો ત્યાં ભાઈ બધી આપણે ઓલી શેરડી છે, શેરડીના ખેતર છે. કાં તું જોવા ગયો તો ને, શેરડીના ખેતર છે. ચારેય બાજુનો માહોલ એકદમ મસ્ત છે, કાંઈ ઘટે નહીં. જો વાદળા ઉપર બંધાણા છે અને ચારેય બાજુ આપણે આમાં કહી શકીએ, એમાં જો દેખાય ત્યાં સુધી બધી શેરડીનું જ વાવેતર છે ભાઈ.
શેરડી જ વાવે શેરડી.
અને અહીંયા આપણે ગોળ બનાવવાનું કારખાનું છે, એટલે કારણ કે આની બાજુમાં જ બધી શેરડીનું વાવેતર છે, એટલે બધું માપે મેળે મેચિંગ વાળું છે. ભાત બનાવી લીધા છે. ભાતની અંદર શું વસ્તુની કમી છે એ તમારે કહેવાનું છે ખાઈને, એટલે ખબર પડે કે તમે હકીકતમાં શું છો.
ધાણા પાવડર પડે, મરચા પડે, હળદર પડીએ.
બરોબર છે.
તો અહીંયા હવે ડુંગળી નહીં હોય તો
ડુંગળી છે,
અહીંયા બીજું શું, ચોખા ઓછા હશે,
બધું છે, એ આખું ટોપિયું હું. હાલો ભાઈ કરી લે હરિહર, પછી આપણે આને છેલ્લે કેવું.
તેલ ઓછો હોય
છેલ્લે છે, બધું છે.
તો અહીંયા હવે
આ ચટણી નથી એમાં.
લાલ લાલ કોણ કે નથી આનો બતાવો તો.
હા નથી, આમાં નથી, નથી નાખી નહીં, નથી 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 એમાં એકયમાં લાલ નથી, બધે જોઈ લીધું.
નથી નાખી એમ ને. હવે હું જોઈશ.
ચાર દિન ચાલો ભાઈ આપણે ખાઈ લઈએ, ચટણી ગોતે ને ગોતવા દો. રોટલા ખાઈ લીધા છે ને, રોટલા ખાઈને બેઠા છીએ હમણાં. આના બધા માટે ઓલા લોકો ટૂંકમાં ગયા છે બધું કંઈક જમવાનું ને એવું લેવા, તો એ લોકો આવે એ રોટલા ખાઈ લે, તે પછી આગળનું આપણે કામકાજ કરીએ. ચાલુ બે વાગીને ચૌદ મિનિટ થઈ ગઈ છે અત્યારે, સાડા ત્રણ થઈ ગયા છે ભાઈ. કાપી કાપીને બધું નોખું કરી દે. ઓલો હાઈડ્રાવાળાનો એક ભાઈ ગયો તો એ દૂધ ને ભૂકીને એવું લેતો આવ્યો છે. આવે છે બાજુ ભાઈ એક મશીન લઈને હોય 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 કરતો. એ ઓમાં ત્રણ હતા, હવે એમાંથી આ છેલ્લો એક જ પિલર રહ્યો છે, બાકીના બધા નીકળી ગયા છે. જોઈએ આપણે ભાઈ આમાં લગભગ કેટલોક લબાચો આવે કંઈ ખબર નથી હજી. આ બે અહીંયા બાકી છે, આને કટિંગ કરીને નીચે રાખી દીધા છે. ગાડીમાં એકવાર આપણે ચડીને તમને દેખાડી દઉં આમાં કેટલોક સામાન ભરેલો છે. સામાનમાં ભાઈ કાંઈ હજી એટલું બધું કાંઈ છે નહીં. આ બે મશીન આવ્યા છે ને આ ત્રીજી મોટર આવે છે. બીજી મોટર બીજી છે, એક ને બે, એક આ મશીન આવી ગયું. આની પેલા મોટર આમ આડી રાખી હતી ને એનો ધડાકો આવ્યો હતો. આપણે અંદર જમવાનું બનાવતા હતા ને ત્યાં. એટલે જાજુ આવશે નહીં ભાઈ. આ બે મોટરો ને કદાચ આ પિલર ને થોડું ઘણું હજુ અમારી આવશે. આવે મોટરનો બીજો ભાગ.
ભાઈ આ બાજુ કેવું હતું ને કાપી કાપીને બધું કેવું કરી નાખ્યું. અહીંયાથી મૂડિયું કાઢી લીધું. હવે એક આ છે છેલ્લો દાંડિયો રહ્યો હે, બાકી બધા અહીંયા ઢગલા કરી નાખ્યા ખાનાના. લગભગ વાંધો નહીં આવે, બધું આવી જાય ભાઈ. પેલા બે ભાઈ બનાવી છે ચા તો પી લે. જવા દે જવા દે જવા દે જવા દે.
નહીંતર આમ થઈ જાય.
બસ બસ.
કરવાનું તો કામકાજ ચાલુ છે, પણ જો હવે ક્યાં કોઈક સારો માણસ આપણે ભૂટકી જાય ને તો આ બધું ધોરું કરાવી નાખવું છે, કારણ કે વાળ થોડાક વધી ગયા છે ને જેમ આપણા વાળ જે બાજુ ઉકળ્યા જેમ વધતા જાય ને એમ આગળ આગળ બગડતા જાય. આ બાજુ જો વરસાદનો માહોલ છે, વાદળા ફૂલ કારા અંધારા થઈ ગયા છે, તો કઈ દેવા માંડે ને. હવે લગભગ આપણું લોડિંગ એ કમ્પ્લીટ થવું થવું છે. બધો સામાન આપણે આમાં લોડિંગ કરવાનો નથી. આમાં હવે ટૂંકમાં મેન બેગ વસ્તુ છે એ નાખવાની છે, એ પડી જાય પછી બાકીનો સામાન છે એ બીજી નાનકડી ગાડીમાં નાખીને એ લોકો લઈ જાય. એટલે આપણે નીકળીએ બધા ફટાફટ અહીંયાથી આગળ. આ વળી શું આવ્યું નવું આવ્યું કંઈક જો દેવા આવ્યો હોય છે કુરિયર પાર્સલ, આંગી તોડીને ભેગું કરીને ઉપાડી લીધું છે. આપણે હાઇડ્રાની અંદર બેઠા છે, આ હાઇડ્રાની અંદરના કંટ્રોલ છે બધા. આ ગેર છે રિવેર્સનો, પેલો બીજો ત્રીજો ચોથો, ને અહીંયાથી આખે આખું હેન્ડલ થાય. ફોર વ્હીલની જેમ જ છે, પણ ખાલી રૂપમાં સ્ટેરિંગ નથી, આમાં હેન્ડલિંગ બધું દાંડિયાથી થાય. હા, આપણે લોડિંગ કરતા કરતા અત્યારે વાગી ગયા છે પાંચ વાગીને પિસ્તાલીસ મિનિટ, પોણા છ નો ટાઈમ થઈ ગયો છે. ધીરે ધીરે ચાલુ છે. ભરાવામાં આજે અધૂરી રહી ગઈ હતી, એટલે અમે આવ્યા હતા બે ભાઈઓ ગામમાં બકાલું લેવા, એનું હાઇડ્રાવાળાનું મોટરસાયકલ લઈને. એટલે પેલા હમણાં પાછી બધે વધારાની ચર્ચા આપણે આગળ કરીએ. બકાલું આપણે જે લેવાનું હતું એ બધું લઈ લીધું છે. સિચ્યુએશન એવી થઈ હતી કે અહીંયાથી થોડો ઘણો માલ છે ને એ હવે કાલ સવાર ઉપર ગયો, કારણ કે આજે લાઇટ નહોતી. તો આ ભાઈને આપણે હાઇડ્રાવાળા ભાઈ છે એને એકને રોકી લીધા ને એની હોન્ડા લઈને આપણે ગયા ગામમાં અને બધા લબાચો બધો લઈ આવ્યા. ને એમાં જે મેન વસ્તુ હતી આપણી ખોપરી ને તમાકુ જે આપણે થઈ ગયું હતું બધું એ મળી ગયું, એટલે વાંધો નથી, મેળ આવી ગયો. કેસે હો?
बढ़िया सर।
आपका नंबर बता दीजिए, अगर कोई भी इधर आएगा तो कांटेक्ट करेगा हाइड्रे के लिए।
ये बेलगाम टू धारवाड़ एरिया है, बाईपास।
हाँ हाँ, कित्तूर में।
हम रहते हैं कित्तूर पे। अपना तो any time twenty four hours ये गाड़ी पे नंबर है, ट्वेंटी फोर आवर्स में लगाएंगे तो तुरंत पहुंच जाएंगे।
हाँ, उस तरफ है अभी।
ड्राइवर के लिए मेन इम्पोर्टेंट, हम हेल्प के लिए ऑलरेडी चौबीस घंटा चालू है
हम्म ऑलरेडी
આબુ ના કરીએ.
ड्राइवर के लिए।
ड्राइवर के लिए। તો ભાઈ ગમે તે તમે આ બાજુની સાઈડ આ એરિયાની અંદર હોવ ને તમારે હાઇડ્રાનો કોન્ટેક્ટ કરવો હોય તો હું તમને હાઇડ્રાનો એકવાર નંબર દેખાડી દઉં છું. આ હાઇડ્રો છે અને આ નંબર ઉપર તમે ગમે ત્યારે આ બાજુ આજુબાજુના એરિયામાં મેન રોડ ઉપર કંઈ ગમે ગમે તમારે આપણે કાંઈ ભગવાન ના કરે થાય અને થાય તો આપણે હાઇડ્રાની જરૂર પડે તો આપણે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી લેવાનો. તો હવે આ ભાઈઓને બેને ચા પાણી પીવડાવી દે. या आपने ये अपने साथ आया था, आपका क्या नाम है?
ગોવિંદ.
गोविंद। हाँ, हम हम और गोविंद दोनों मार्केट में गए थे अभी ये सब सब्जी खरीदने के लिए।
મામુ પાણી ભરને ગયો હતો.
और મામુ ગયે તો એક કિલોમીટર આયા ભાઈ, તમે ગુજરાતી બોલો, એક કિલોમીટર પાણી ભરવા ગયા હતા.
હા, પાણી ભરવા ગયો તો ભાઈલા.
અને ગાડી આપણી જો આ રીતના અડધી લોડિંગ થઈ ગઈ છે ને થોડો ઘણો માલ બાકી છે એવું છે. એટલે ઓલા ભાઈને કંઈક બિચારાનું પેપરની બધી તકલીફ થઈ હતી લાઇટની ને, એટલે કાંઈ વાંધો નહીં, આપણે લોચા લબાચા કાઢી લીધા છે ને બનાવીએ જમવાનું. સાત વાગ્યા છે ભાઈ ને અમે આખો અમારો ભંડારો ખોલી લીધો છે. અને એક બે મેન વસ્તુ એ છે, તમાકુ ઝીણકા છોકરા જોતા હોય બધાને કે ભાઈ આ ખવાય નહીં, ખાવાની વસ્તુ નથી, આનાથી નુકસાન જ થાય છે. પણ આપણે અહીંયા માવા માટે લીધું છે, ઓરિજિનલ બાગબાનનું ડબલું છે અને અઢીસો રૂપિયાનું આ ડબલું આપણે આવ્યું છે. અહીંયા આની કિંમત આ છે ભાઈ બાગબાનની અઢીસો રૂપિયા.
એ ઢોરાઈ જાય તો વાંધો નહીં.
ના ઢોરાય, આંગળી રાખી નાડી બાગબાન. તો હાલો ભાઈ હવે ફટાફટ બાંધી નાખીએ લોટ અને બનાવી નાખીએ સેવ ટમેટાનું શાક ને રોટલી ને બધું, અને પછી સુઈ જાય શાંતિથી દબાવીને, કારણ કે અહીંયા ટાઈટ છે, ઠંડીવાળું વાતાવરણ છે. અને આજુબાજુમાં તમે જો આજુબાજુમાં ક્યાંય કોઈ છે નહીં, દૂર દૂર સુધી આ બધા ઝાડા મારીને વયા ગયા છે અને કહેતા ગયા છે કે આ બાજુ ચોરી પણ બહુ થાય છે. કંઈ વાંધો નહીં ભાઈ, કાયો કા જમી કરીને સુઈ જાય અને વળી કોઈક બાટલો બાટલો ચોરી જાય ભૂખા રહે. હું ચાર દી પડતર ગયા ને તો ભેગું ના થયું. જો દીવાની અંજવારે બધું હાલે છે અને આપણે જંગલ વિસ્તાર ચારી બાજુ ગઈ શકીએ, જેમ તમને દેખાડ્યો ક્યાંય કંઈ છે નહીં. અમે ત્રણ જ છે, બીજું કોઈ છે નહીં. બાકી બધા વયા ગયા તાળા લોક મારી મારી.
કૂતરા આયા તે ત્રણ.
કૂતરા ત્રણ છે ને ત્રણ અમે છે, બધા ત્રણ ત્રણ છે. બાકી આ બાજુ કંઈક ધીમો ધીમો અવાજ આવે છે તો રામ જાણે ત્યાં કોણ હોય. તો ભાઈ રોટલી થઈ ગઈ છે, હવે આપણે બનાવી નાખીએ શાક. તો ભાઈ આજે આપણે બનાવવાનું છે સેવ ડુંગળીનું શાક, કારણ કે સેવ ટમેટાનું તો આપણે બહુ ખાતા હતા. આજે સેવ ડુંગળીના ખારિયા બનાવી નાખીએ. સેવ લઈ આવ્યા હતા ગામમાંથી. અને એમ તો અત્યારે ભાઈ આઠ વાગ્યાનો ઓલી એક બીજી ગાડી આવી તો એ બિસ્લેરીનો બાટલો આપણા લેતા આવ્યા કે આ તમારે પાણી કામ આવી જાય. પણ હવે હું આ બે ભાઈઓ એક એક કિલોમીટર હાલીને ભરીએ આવ્યા. આઠ ભાઈ સેવ ડુંગળીના ખારિયા કાંઈ ના ઘટે. તો ભાઈ હાલો જમવા બેસી ગયા છે. જો આવું શાક બન્યું છે, આવી રોટલી બની છે અને આમના મેં બધા દીવાને ટેકે ને જીને કઈ એને આપણે લાઇટોને ટેકે ખાઈ લઈએ ફટાફટ, કારણ કે છાંટા થઈ ગયા માથે કોક કોક ચાલુ. ભાઈ વાગી ગયા છે નવ વાગીને બે મિનિટ થઈ છે. તો આજનો વિડીયો કરીએ આપણે પૂરો. આવતીકાલે જોવાનું રહ્યું ભાઈ કંઈક ગાડી ભરાઈ ગઈ છે ભરાઈ છે અને કંઈ આપણે નીકળીએ છીએ. રોટલા ખાઈ લીધા છે એક ગ્લાસ. તો મળીએ આપણે બધા આવતીકાલે સવારે. તો ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય મા મોગલ બધા ભાઈઓને.